ઘણીવાર એવું બને છે કે મકાન માલિકને ભાડાના પૈસા કઢાવવા ખૂબ જ મહેનત કરવી પડે છે. ઘણીવાર તો ઝઘડો પણ થઈ જાય છે, પરંતુ તમે ઝઘડવાને બદલે આ રીતે ખૂબ જ સહેલાઈથી ભાડું વસૂલી શકો છો. Friends, this is Chirag sir અને આપ જોઈ રહ્યા છો કોઈ પણ કાયદાને ગુજરાતી ભાષામાં ખૂબ જ સરળતાથી સમજાવતો ગુજરાતનો નંબર વન અને આપ સૌની મનપસંદ YouTube channel real education catch it. આજે આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક વિશે વાત કરવા જઈ રહ્યા છે અને ખાસ કરીને તમે જ્યારે એક મકાન માલિક છો અને તમારા ભાડુઆત જો તમને ભાડું નથી ચૂકવતા તો તમારા શું અધિકારો છે એની આજે આપણે બહુ જ ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તમારે ઝઘડવાની બિલકુલ જરૂર નથી, તમારી પાસે ઘણા બધા અધિકાર છે. તો ફ્રેન્ડ્સ, બિલકુલ સમયને નહીં બગાડીએ. જે પણ કોઈ સ્ટુડન્ટ્સ ચેનલ પર નવા છે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી લેજો, જેથી આવનારા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયોઝના નોટિફિકેશન આપ સૌને સૌથી પહેલાં મળી જાય. સ્ટાર્ટ કરીશું આજનો વિડીયો. મકાન માલિક અને ભાડુઆતો વચ્ચેના વિવાદો એ કોઈ નવી બાબત નથી. સામાન્ય રીતે ભાડુઆતો સમયસર ભાડું ચૂકવતા ન હોવાના ઘણા બધા બનાવો બની રહે છે. જો તમારો ભાડુઆત પણ તમને ભાડું ચૂકવવાનો ઇનકાર કરી રહ્યો છે તો તેની પાસેથી ભાડું વસૂલ કરવાની ઘણી બધી રીતો છે ફ્રેન્ડ્સ. સૌથી પહેલાં તો તમારે તેની સાથે ઝઘડો કરવાની બિલકુલ જરૂર નથી. તમારી પાસે રહેલો ભાડા કરાર ભાડું વસૂલ કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આ દસ્તાવેજમાં ભાડાની રકમ, નિયત તારીખ અને જો ભાડુઆત રકમની ચૂકવણી કરતો નથી તો તેના પરિણામો લખેલા હોય છે. આ દસ્તાવેજ એ મકાન માલિક માટેની કોઈ પણ કાર્યવાહીનો મૂળભૂત આધાર ગણામાં ગણવામાં આવે છે ફ્રેન્ડ્સ. સામાન્ય રીતે દરેક મકાન માલિક ભાડુઆત પાસેથી સિક્યોરિટી તરીકે અમુક પૈસા ડિપોઝિટ કરાવે છે અને આ રકમ ભાડું ન ચૂકવવાના કિસ્સામાં નાણાં વસૂલવામાં તેને મદદ કરે છે. સિક્યોરિટી ડિપોઝિટ ભાડાની ચૂકવણી ન કરવા સામે અથવા તો ભાડુઆત દરમિયાન જે ભાડું છે એના દ્વારા મિલકતને જે પણ કંઈ નુકસાન થાય છે એની સામે નાણાકીય રક્ષણ પૂરું પાડે છે. જો ભાડુઆત ભાડું ચૂકવવાનો ઇનકાર કરે તો આ સિક્યોરિટી રકમમાંથી ભાડું વસૂલી શકાય છે. જો ભાડુઆત નિયત તારીખે ભાડું ચૂકવતો નથી તો ભાડું વસૂલવા માટે કાનૂની નોટિસ પણ મોકલી શકાય છે, જેને આપણે લીગલ નોટિસ કહીએ છીએ સિમ્પલ શબ્દોમાં. અને આ નોટિસમાં તમારે શું જણાવવાનું છે? તો આ નોટિસમાં ભાડાની વિગતો તમારે જણાવી દેવાની છે, ચૂકવણી માટેની અંતિમ તારીખ, એટલે એમાં લખવાનું છે કે આ તારીખ પહેલાં જો તમે નહીં ચૂકવો તો એક તારીખ આપવાની છે ચૂકવણી માટે. અને જો આ વસ્તુ પાલન નહીં કરવામાં આવે, એટલે કે ભાડું નહીં ચૂકવવામાં આવે, તો એના શું પરિણામો આવશે એ પણ તમારે લીગલ નોટિસમાં ઉલ્લેખ કરવાનો છે. આ નોટિસ કરારના કાયદાની જે યોગ્ય શરતો છે, આપણો ભારતીય કરારનો કાયદો અઢારસો બોતેર છે, એમાં જે જે શરતો છે એ શરતોને આધીન, એ શરતોને અનુરૂપ હોવી જોઈએ. જો ભાડુઆત કાનૂની નોટિસ આપ્યા પછી પણ ભાડું નથી ચૂકવતો તો તમે આવા ભાડુઆત સામે સિવિલ કોર્ટમાં રેન્ટ માટે રેન્ટ રિકવરીનો દાવો કરી શકો છો, એટલે કે ભાડું વસૂલ કરવાનો દાવો પણ કરી શકો છો. અને જો તમે સાચા છો, તમારી પાસે બધા પુરાવા છે અને જો ભાડુઆતે ભાડું નથી ચૂકવ્યું તો અદાલત તમારી તરફેણમાં હુકમનામું જાહેર કરશે અને આ હુકમનામા આધારે તમે આવા ભાડુઆત પાસેથી ભાડું વસૂલી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો આજના આ કોન્સેપ્ટમાં આપણે બહુ જ ડિટેલમાં સમજ્યા છીએ કે જો ભાડુઆત ભાડું નથી આપતો મકાન માલિકને તો મકાન માલિક પાસે કયા કયા અધિકારો છે, શું કોન્સેપ્ટ છે, બહુ જ ડિટેલમાં આપણે સમજ્યા છે. એની પાસે કયો રાઇટ છે, ઝઘડવાની તો બિલકુલ જરૂર નથી, એની પાસે ઘણા બધા અધિકારો છે જેની આપણે ચર્ચા કરીને આમ કરીને ભાડુઆત પાસેથી ભાડું વસૂલ કરી શકાય છે. સો ફ્રેન્ડ્સ, જો આપને આજનો આ કોન્સેપ્ટ સારો લાગ્યો હોય તો એક લાઇક આ વિડીયોને જરૂરથી કરી દેજો. ચેનલ પર જો આપ આજે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી દેજો, જેથી આવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયોઝ આવે તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં આપ સૌને મળી જાય. ફ્રેન્ડ, નેક્સ્ટ ટોપિક સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જોતા રહો અમારી channel real education catch it. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.